નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર 1 ચેનલ Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે 5 ફોટા, એક વીડિયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો. તો ચાલો મિત્રો, જોઈએ નંબર 1 ઉપર શું છે.
ઘણા લોકોને દેશી હલર લેવાનું હતું, એની કમેન્ટ આવતી હતી. તો મિત્રો, ખાસ કરીને આપણી ચેનલ પર દેશી હલર ઓપનર જે ટ્રેક્ટરથી ચાલતું એવું છે અને મગફળી જેવી બધી વસ્તુ કાઢે છે, એ આપણી ચેનલ પર વેચવા માટે આવી ગયું છે. તો જે લોકોને લેવાનું હોય વિડીયોને છેલ્લે સુધી જુઓ, આ જ હલરની બધી માહિતી આપણે આ જ વિડીયોમાં આપી દેવાના છીએ. જોઈ શકો છો તમે, આ મગફળીમાં અત્યારે ચાલુ છે. આ દેશી હલર જે ઓપનર કહેવામાં આવે છે, જે ટ્રેક્ટરના પીટીઓથી ચાલે છે. અને મિત્રો, આ જે છે સસ્તી એવી કિંમતમાં આ ઓપનર વેચી નાખવાનું છે. તો જે લોકોને ખરીદી કરવી હોય ઓપનરની, તો ખાસ કરીને આ વીડિયો છેલ્લે સુધી જોવે. અને મિત્રો, આ જે ઓપનરના માલિક છે એમનો મોબાઈલ નંબર આપણે વીડિયો ચાલુ છે એની નીચે આપેલો છે, ત્યાંથી તમે ડાયરેક્ટ માલિક સાથે વાત કરી શકશો. હવે આની માહિતી જોઈએ તો આ હલર ઓપનર વેચવાનું છે માત્ર ને માત્ર ખાલી 40,000 રૂપિયામાં. ગામ જતોલ છે, તાલુકો મહુવા છે અને જિલ્લો ભાવનગર છે. તો ભાવનગર જિલ્લાનું આ ઓપનર છે જે વેચવા માટે હાલમાં આપણી ચેનલ પર આવી ગયું છે. અને મિત્રો, નીચે વીડિયો ચાલુ છે એની નીચે મોબાઈલ નંબર માલિકનો આપેલો છે, ત્યાંથી તમે ડાયરેક્ટ જ માલિક સાથે વાત કરી શકશો અને આ ઓપનર છે એ ખરીદી શકશો.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વીડિયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે 5 ફોટા અને એક વીડિયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વીડિયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વીડિયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વીડિયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો. મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સએપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વીડિયો બહુ મહેનતથી બને છે એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વીડિયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.